ખેડબ્રહ્મા શહેરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. શેઠ K.T. સ્કૂલ ખાતે યોગ શિબિરનું આયોજન કરાયું છે. કોર્પોરેટરો, સરકારી અધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે. બાળકો અને શિક્ષકો પણ મોટી સંખ્યામાં જોડાયા છે. યોગ શિબિરમાં તંદુરસ્ત જીવનશૈલી પર ભાર મૂકવામાં આવ્યો છે. વાત કરવામાં આવે ખેડબ્રહ્માની, તો ખેડબ્રહ્મામાં શહેરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ છે. શેઠ K.T. સ્કૂલ ખાતે યોગ શિબિરનું આયોજન કરાયું. કોર્પોરેટરો, સેક્રેટરી, અધિકારીઓ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. તેમજ બાળકો અને શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા હતા. યોગ શિબિરમાં તંદુરસ્ત જીવનશૈલી પર ભાર મૂકવામાં આવ્યો છે.
મી જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ યોગ દિવસ અને આ યોગ દિવસ સમગ્ર ગુજરાતમાં જ નહીં, ભારતમાં જ નહીં, પણ સમગ્ર વિશ્વની અંદર ઉજવાઈ રહ્યું છે. આપણા દેશનું નેતૃત્વ કરતા નરેન્દ્રભાઈએ આની શરૂઆત માટે આહ્વાન કર્યું અને આપણા સમગ્ર ભારતભર ભારતે તો એને ઉપાડી લીધું, પણ વિશ્વના દોઢસોથી વધારે દેશોએ આ યોગને ઉજવે છે. યોગનું મહત્ત્વ આપણે બધા જ જાણીએ છીએ કે સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે અને એના અંતર્ગત એકવીસમી જૂને આ યોગ તરીકે ઉજવવામાં આવે છે અને આ યોગથી અનેક ફાયદા પણ આપણે જોયા છે ને થાય છે. એ અંતર્ગત આજે ગુજરાતના છેલ્લા જિલ્લામાં ખેડબ્રહ્મા તાલુકામાં આ યોગનું આયોજન કરવામાં આવ્યું. પ્રાંતશ્રી, મામલતદારશ્રી, ટીડીઓશ્રી, સીઓશ્રી અને બધા જ કાર્યકર્તાઓ આ ભાગ આ યોગમાં ભાગ લીધો અને આપના માધ્યમથી યોગ પ્રત્યેક વ્યક્તિ સુધી એનો સંદેશો જાય અને પ્રત્યેક વ્યક્તિ યોગમાં જોડાય એ હું આહ્વાન કરું છું.